નમસ્કાર મિત્રો, આજે બહુ ખુશીના સમાચાર છે અને એક બાજુ આપણને દુઃખ પણ લાગે છે, પણ આપણને જે મળ્યું છે તેને નિભાવવું જોઈએ અને જે મળ્યું છે તેનો સદુપયોગ કરવો જોઈએ. એટલે કે એક બાજુ જ્યારે ખુશી છે એમ કહેવા માગું છું ત્યારે કે એક બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું અને વિભાજન થયું અને એમાંય વાવ થરાદ એક જિલ્લો બન્યો, એની બહુ ખુશી છે. અને એક બાજુ જ્યારે દુઃખ પણ છે. કેમ દુઃખ છે? એનું કારણ છે કે જે આપણી વાસ્તવિકતા હતી કે આપણે બનાસકાંઠાના રહેવાસી, બનાસકાંઠા તરીકે ઓળખાતા. તમે કોઈ પણ જગ્યાએ જઈને ઊભા રહો કે કોઈ પણ જિલ્લાની અંદર જાઓ, કોઈ પણ જગ્યાએ જાઓ, કોઈ પણ શહેરની અંદર તમે જાઓ અને ફક્ત એટલું બોલો કે બનાસકાંઠાના વતની છીએ અથવા તો કે બનાસકાંઠાના રહેવાસી છીએ, ત્યારે આપણી છાતી ગજગજ ફૂલવા માંડતી, કેમ કે આપણો માયાળુ મલક તરીકે ઓળખાતા. પણ હવે શું કરીએ, જે વિભાજન થયું છે, એક નવો જિલ્લો મળ્યો છે, એટલે કે વાવ થરાદ જિલ્લો. હવે આપણે વાવ થરાદના રહેવાસી તરીકે ઓળખાઈશું, એક નવી ઓળખાણ આપણી ઊભી થશે. પણ જ્યારે જે આપણું જૂનું હતું એ તો આપણા હૃદયની અંદર, દિલની અંદર કાયમ રહેવાનું છે. અને નવા જિલ્લાની શરૂઆત એટલે કે 2જી ઓક્ટોબર એટલે ગાંધી જયંતિના દિવસે થઈ. આપણને એક નવા કલેક્ટર શ્રી સાહેબ શ્રી પણ મળ્યા, જે એસ.જે. પ્રજાપતિ સાહેબ છે. એમને પણ આપણે welcome કરીએ છીએ. અને અમારા જે સુઈગામ તાલુકાના જે પ્રાંત કલેક્ટર હતા, એટલે કે કાર્તિક જીલવાણી સાહેબ, તેમને જિલ્લા વિકાસ અધિકારી તરીકેની સત્તા સોંપવામાં આવી છે. તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન, કેમ કે અમારું સુઈગામનું ગૌરવ કહી શકાય. અને સુઈગામમાં બહુ સરસ રીતે જિલ્લા કલેક્ટર તરીકે તેમણે ફરજ બજાવી. તેમનું બહુ લોકો માને છે, એમનો આભાર માને છે અને બહુ સુંદર એમની કામગીરી હતી. જે તાલુકાની અંદર કલેક્ટર તરીકે, પ્રાંત કલેક્ટર તરીકે લોકોની સાથે હળી મળીને રહેવું, લોકોના જે પ્રશ્નોને વાચા આપવી, એટલે જે કાર્તિકભાઈ જીલવાણી સાહેબને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ કે તેમને ડીડીઓ તરીકે એટલે કે જિલ્લા વિકાસ અધિકારી તરીકે નિમણૂક કરવામાં આવી તે બદલ તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને આપણા નવા પ્રાંત કલેક્ટર એટલે કે એસ.કે. પ્રજાપતિ સાહેબને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને હવે આપણો જિલ્લો બનાસકાંઠા નહીં પણ વાવ થરાદ થઈ ગયો છે, એનું પણ આપણે ગૌરવ લઈ એનો સદુપયોગ કરીએ અને જિલ્લો મારો બનાસકાંઠા હતો, પણ હવે થઈ ગયો છે વાવ થરાદ. એટલે આપણે વાવના થરદના વાસી તરીકે ઓળખાઈશું અને હવે આપણને એક નવી ઓળખાણ મળશે એ કહી અને હું મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમારા અભિપ્રાય પણ કોમેન્ટમાં આપજો તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.